હા, મારે બેટા અત્યારે અત્યારે તો મસ્ત વસ્તુ લઈને આવી ગયો છું. હા, મારી બેટી ચારની વસ્તુ હજી લાવવાની હતી, પણ મારી બેટી પૈસા ભેગા રહેતા ના કે કોઈ લવાતું ના. આજ તો વહેલો વહેલો ડેરીનો પગાર છે કે મસ્ત આમ દિવાલ ઘડિયાળ લાવી પડી છે, મોટી પટલી, આખા ગોમમાં ના હોય એવી ઘડિયાળ લઈને આવ્યો છું હું. એટલે આ હુડઈ, પછી પેલા સોમય, પેલા મોપતઈ, એમ જોડે તો કોઈ ના હોય એવી ઘડિયાળ મારા જોડે છે. આખા ગોમમાં ચો આવી ઘડિયાળ નહીં, એવી ઘડિયાળ હું લાવ્યો છું. લાય તણા જટ હરજીન જઈ અને છોકરો બે ઓનું ઉદઘાટન કરી નાખો, મુહૂર્ત કરી નાખો મસ્ત રીતે. જેવી લાવ્યો છો મારી બેટી. હા હા, આ પાઈ ઘડિયાળ ને થોડી કંઠિયાવાડની લગતી લાગે છે. અલા છોકરા,
હા કાકા, શું લાયા? મારા બદલે લુગડે લાયા?
તાર પેલા લુકડે નહીં લાયો કે કોઈ નહીં લાયો? આજે એવી વસ્તુ છે તો ખુશ થઈ જાય.
ફોન હશે.
તારા ફોન અને રૂકડાની જરૂર હોય છે, બીજું કોઈ જરૂર નહીં. ભણવાનું કરતું નહીં, ફોન ને બોલ ને. અને પાવ દહવામ છું તો નફા છું ને તો હેલા તને વાત છે પાહી.
પણ કાકા, શું લાયા હો?
વાસવાંગા વાસવાંગા બોર્ડની પરીક્ષા આવે છે,
પણ શું લાયા ઈ તો કો.
વાત આવું છું બેસ હોય. આ લાયો છું આપણે ઘડિયાળ, મોટી દિવાલ ઘડિયાળ. આપણે ઘણા દાડાથી ઘડિયાળ બંધ થઈ ગઈ છે ખબર?
ખબર.
અને આપણે ઘડિયાળ નથી, આ કોઈ જેવી તેવી ઘડિયાળ નહીં ભાઈ.
તો
આવી તને જો ઘડિયાળ જોવા નહીં મળે. આખા ગામમાં 1 નંબર ઘડિયાળ છે.
બતાવત ખરી,
પેલા હુડઈ, પછી પેલા મોપતઈ, પેલા સોમય, એ જોડે નહીં.
બતાવત ખરી.
વરાલો વરા. આ ખોખું ની ખોલીને મેં જોયું હતું કે એટલે જો
અરે રે કાકા, અરે
શેન ઘડિયાળ. છોકરા જો બચ્ચો ને મારું બધું દેખાય છે.
પેલે બોતા
મો ઓકડો હતો તો ઓકડો છે મેં કાઢજી.
ઓકડો આવે.
હીરો હીરો છે ઓલા. આ હોય બચી છોકરા ના ચાલે.
હા, ચાલે ચાલે. લ્યો,
ઉભો રહે, એટલે પકડતી ને આશા પકડ. ઉભો રહે, ઓકડો વાળો ઉપર. એટલે અમે તને ઘણા દાડા છે વખો પડતો હતો ઘડિયાળનો. હા, જા તારા હવે તો ઉતાર રમવા જા.
હું જાઉં.
હા, પાહુ વાસવાનું કર દો હો.
હો.
મેં કા પાજી ના પા જો ન પૈસા તો.
હા, હવે ગીત ગુ પૂરું મસ્ત નવી ઘડિયાળ લાવી શકે. ઘડિયાળ નાટકો રે બળબળતા બપોરે. મને માતાના જો તું બંધ થઈ ગયું ને તો તારા એટલા કટકા કરીશ ને કે ગણે ગણાશે નહીં પાય. ટાઈમે ટાઈમ હેર દે. મારો સમય આવો તો ઘડિયાળ તને ખબર છે ને પાઈ. સારું હેડતા આજીવન રહેજો હો. ઓ રાખવા ચલો બધાને દેખાય. 8:25 થઈ ગઈ છે. લાવડો કોક કોમ કરાવો તા.
ઓહો હો, મારો બેટો પાલક તો ચેવડો ચેવડો થઈ ગયો છે. આ તો હમણાં થોડા દાડા પહેલા આવડા આવડો હતો અને થોડું પોણી વાળ્યું કે એ મોટો મોટો થઈ ગયો છે. આ પાલક તો ડોશીજી છે કે પિયર એટલે આવે ને એટલે ભજીયા કરીને ખાવા છે. ડોશી કેવું છે કે ભજીયા બનાવે, પાલક મોટો મોટો થઈ ગયો છે. આ મેસી મારે બેટું બે દાડેથી તો તાવ ને એવું આવે છે. મેસી તો હવે શાકમાં નાખીને ખા છે તોણા. આહા, લા તોણા ચેવડા ચેવડા થઈ ગયા છે. હું તો તોણા તો શાકમાં નાખવા લઈ જ નહીં જાતો ગતું. એ એક દાડે તો ડોશીને અને મારે લહણનું શાક કરીને ખાવું છે. વાત કેવું થાય છે લ્યા કે કેટલા વાગ્યા હશે? અને જાગના એક તો મને તો ઘડિયાળમાં ખબર પડતી નહીં. હા, પેલા ચહેરીને આવડી ઘડિયાળ છે ની આજે જે વાત. મારું બેટું મને તો વિહરેજી કે આટું ઘેર જવાનું છે. હવે આ એક તો દવા લાવી રહી છે અને આટું ઘેરે જતા આવું. આટું એને પાડોશમાં ડોક્ટર સારો છે કે એથી દવા લેતો આવી.
હેલો સાંભળો મારા રણુજાના રાય રે.
કેમ છે?
આવો ઉડે.
શું કરો લ્યા?
કોઈ નહીં, બરોબર મોસો લાવો.
હા ભાઈબંધ, શું કરો? મોકો લાવો લ્યા. સાલો તો આમ તો
બેહો બેહો, હો પાણી લાવું.
લ્યા નહીં પીવું ટાઢનું.
એવું છે?
હા
લે ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો.
યાર, આ તો આબુ પડે. તમે યાર અમારા ઘરના છો ને અમે ના જવું ચાલે?
અલ્યા મારે તો ટાઈમ જ રહેતો નહીં. મારે બધું આ પેશનનું ધોરણ કરવાનું કે બધું, એટલે
ઓવે, અને પાછા તમારા ડોશી કાલે પીએ જ જઈ ને તો આયો.
એ નહીં ગયા. આયા છે પણ એનો બુનના નહીં ગયા છે.
હા, બુંદા ની ગયો.
થોડા બીમાર હતા કે એટલે આ મારું ખોસીને તાવ એવો આવે.
ઉવે ઉવે, મને એવું જ છે હાલ તો.
દવા લઈ રાખી તાર.
દવા લાવી હે પણ કોઈ ગન નહીં આવતી એટલી બધી.
અલ્યા તમે આમ બીજી દેશી દવા કરો કોક.
દેશી દવા શું કરે?
હા, દેશી દવા આમ લહણનું શાક ખો ને એવું બધું ખો.
દેશી દવા હા શું?
લહણ તો તમારું આવ્યું છે કે
ઉવે ઉવે યાર, પાલક ને બધું છે.
એવું છે?
હા,
તમે એકલા એકલા ખો ને તો
ના ના યાર, આ તો હમણાં મોટું મોટું સીવ્યું એટલે કોઈ કીધું એ નતું.
એવું છે?
હા, એ તો તમને કહેવાય એટલે આવજો.
હા, રાજગરો સારો છે હવે.
એક નંબર છે.
હું તો નોટ છાપવાની છે ને.
સફાઈ તો ના પણ સાપી પડશે.
એવું છે?
હવે હું શું કહેતો હતો, પેસી કેટલી રાખો?
હા, ત્યાં શું તો આ એક આ ભેંસ અને પેલું એક ચોટું છે.
મારે લેવાનો ઈરાદો હે
પેઠ લેવી છે? કેટલા સુધી લેવી છે?
મારે
હા,
આ બાકડું લેવું છે.
બાકડો?
હવે 25-30 હજાર યાર, પણ તૈયાર થઈને વેસપ ના ચાલે.
એટલે બાકડો ચો? એટલે 25-30 હજાર તો, એટલે 25-30 હજાર તો બકરું નહીં આવતું.
તૈયાર કરી
તમે શું વાત કરો છો? ગાય લાવો કે?
ગાય ગાયના ભાવ કેટલે ખબર હે?
હા, કેટલા? એ
60 60 હજાર.
60,000 કોઈ ના કહેવાય તાર.
70 70 પહોંચ્યું છે.
એ તો પોકેટ કેતા ને અત્યારે તો તાર સાર ને બાર બધું મૂકું થઈ ગયું પોકેટ કે.
ભેંસ કરતા મૂકું થઈ ગયું મારી બેટી. આ જમાના પ્રમાણે હેડે છે વસ્તી હવે. ના
તમારે ભાગવી બોતવી છે તઈને ઢોકળી છે.
ના, આ નહીં બસ, ના પાગવી નહીં બસ.
હા, કેમ? એટલે કમ્પ્લીટ થઈ જાય.
ના યાર, માન નહીં, લેનદેન નહીં ઓછી.
સારું હળો.
હું શું કહેતો હતો?
હા,
નેટ તો સારું છે.
નેટ હમણાં લાવ્યો છું તાર.
હમણાં લાયા કેટલા? આમ કેટલા પડ્યું?
આ તો 2 રૂપિયા વાળું છે.
એટલે ઘડિયાળ ચાલ લાયા?
ઘડિયાળ તો ઘડિયાળ ઘડિયાળ તો આજ લાવી છે હમણાં વહેલા.
હા, એટલે ઘડિયાળ તો સારી દેખાય છે યાર, સારી છે.
કેવું છે
કેટલા વાગ્યા?
જોઈ લો તમે.
તમે જુઓ ને યાર, કેટલા વાગ્યા?
વાગવા આમ તો 8:30 ઉપર થાય છે.
કેટલા
8:40 જેવું શું છે.
ચાલી.
હા,
હું કીધું ટાઈમ પૂછતા હોય, રાજગર જોવા આવ્યા હતા કે આઠું નહીં જ આવું.
ઓવે દાદા આવડો ને.
ખાતા તો ખારા પકવાન સારો આવજો તાર.
સારું સારું સારું.
અરે ટાઈમ પૂછવા આવ્યો હતો અને વાતે વળી ગયો.
એ હા, જોવા કે આ ઘડિયાળનો ટાઈમ પૂછવા હોય આવે છે તો એમ કે મૂર્ખા કે હું ઘડિયાળનો ટાઈમ પૂછવા આવ્યો તો આ તો પેલું ગોળા ઓમ વેટિંગ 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 જેટલા લાવે, પણ મૂર્ખા એમ કે મારા ઘડિયાળનો ટાઈમ પૂછવો હતો. આ જો કે ઘડિયાળ લાવી કે તારે ભિખારીયું.
મારું બેટું ચાર ચાર પશુ પડ્યું છે, મારું બેટું પાણી બંધ થઈ ગયું. એટલે મારું બેટું રાતના ફૂલ પાણી આવતું હતું ને આ મારો બેટો કોકી લગભગ આડું કરી નાખ્યું છે. મારે ડેમે જોવા જવું પડશે. બે બે કાપલો મારો બેટો ફૂલ પાણી પાય ના, આજે કાપલું પાવા આવ્યા એટલે પાણી ઓછું થઈ ગયું. નક્કી કોક આડો આવ્યો હશે, અહીંયા જવું પડશે મારે. મારો બેટો આયા તઈને કાપલો મારું બેટું પાણી ફૂલ ફૂલ આવ્યું અને આ તો પી ગયો ફટોફટ. અને અમારી મારું બેટું બંધ થઈ ગયું. આશી રાતનો પોણ કરું છું પણ તોય મેળ ના આવ્યો. મારું બેટું કેટલા વાગ્યા હશે? હા, આપણા ચહેરાને ઘડિયાળ છે કે મોટી કોટાવાળી, એને અહીંયા જવા દે. એમ પૂછું વાર કેટલા વાગ્યા છે તો જ્યાં કાં તો 11:30 જેવું શું હોય તો ચા બે મિનિટ તો ફાવે કે. એટલે હું ગોળા હારે લાવ્યો છું એટલે પેલા ટાઈમ પૂછતા હું પછી ચા મેલું.
હા, મારી બેટી આ ભેંસને રહ્યો ને સાપરું તો કરવું પડશે, કેમ કે બાપડી ઠરી જાય છે. હવે ખાપી તો પડી છે, મેણિયું જોવા જઈએ. ના ના, મેણિયું નહીં ચાલે, મેણિયું બીજું લાવવું પડશે. હા, આ શિયાળો તો આટલો કાઠું મેણિયા છે, પણ ઉનાળામાં તો મારું પાકું કરવું છે આમ ટાળિયા ટાઈપ. હા, હમી કરવા છે ખાપેટી. ખાપેટી સારી છે, કમ્પ્લેન મજબૂત છે, હમણે લાયો જ છું. હા, સાપરું મસ્ત કરી નાખો છે. સાપરું જોવે કે ભેંસ મારી બાપી ઠરી જાય.
લે ચહેરાય
હા, આવો આવો, કોણ ચાલુ તો શું?
શું કરો? હવે લે આશી રાતનું પોણા સાલો મારો બેટું કોકે આડું કરી નાખ્યું. મારે તો બે ચાર પોશી રહી ગઈ પાયા વગર.
તમે કેમ તરાતા નહીં? ચેટલું પાપા કરો છો?
એટલે હવે તાર
ડબલમાં ચાલુ કરી શકશો? અલ્યા મારા રાજ કરો કોરો પડ્યો છે, પાવા જો કે ચેમ આવું કરો હો?
એટલે પાણી યાર જતું રહેવાનું છે એટલે ડબલ વખત પૈ નાખું ને તો એટલે સારું એમ.
અલ્યા એ પોણે આવવાનું કીધું છે, ફોરમ ભરતું પરું પાહા.
અલ્યા ચોપ
અલ્યા મને રાતના મેસેજ મળ્યો હતો કે એટલે આપડે હું ગામમાં ગયો હતો દૂધ ભરાવા, એટલે વાત છી હતી કે પોણે આવવાનું છે, ફોરમ ભરતું પર.
એવું. હા
કહું તો હારા છે ને,
કહું તો હારા છે.
એવું છે એમ?
હવે
વાસી રાતનું છે ને પાણી.
હું તો ખૂબ ભાઈ નહીં છે.
ઓવે ઓવે, પોલ્યા વાબુ તો પડે કે રાતનું પાણી હોય છે વધારે.
હું શું હવે હું શું કહું, કેટલા વાગ્યા તમારા ઘડિયાળમાં?
હા, જોઈ લો,
અહીંયા મને ખબર નહીં.
વાગવામાં તો 9 વાગ્યા છે, 9માં થોડીક વાર છે.
9 વાગ્યા છે એમ તો. હા એ આ તો ચા મેલવો હતો કે એટલે પોણસ ચાલુ છે ને
એવું છે એમાં ટાઈમ જોવાનું ચો આવે છે, અટકળ મેચી ગયો તો ચાલો.
અટકળ ના મેં આ તો કે 7 વાગ્યા હોય તો.
સારું હળો, સારું સારું સારું.
હા શું આવજો.
ચાંદથી આ ઘડિયાળ લાવી છે ને તાનથી તો મારા આમ ચેન જ પર. ચાંદથી આ ઘડિયાળ લાવી છે ને તો મને માતાના મને ઘડિયાળ લાવવાના પૈસા નહીં હોય. પેલા હું વહેલા વહેલા હુડિયો આવ્યો કે કેટલા વાગ્યા છે, અને તારા મોપતો આવ્યો. આ મોપતો મારો મોટો પોસ પોસ ઘડિયાળ લઈને રખડે એવો છે, અને ઘડિયાળ પાય ને છે પાય. એટલે ફોન હોય ઘડિયાળ ના હોય મેં. આ તો મારે સાપડે જોવા આવશે, હું નવીની ઘડિયાળ લાવ્યો છું, કોમે કરવા જતા નહીં. મને માતાના રીસડા ભમરાળી શીખ પછી આવી છે આવી, બધા પૂછવા આયા કરે, બંધ થઈ જાય ના કરતે તો કોઈ પૂછવા જ ના આવે. કોમ જ કરવા જતા ને મારા બેટા.
મારું બધું ખાતર નોખવા જાવું છે ને આ બે પોટકા તો શેના સાલ છે, હજી સાલ લેવા જાવું પડશે. શિખર કેટલા વાગ્યા છે? માર તો પાઈ ઘડિયાળ નહીં. ચહેરાને જવા દે, એને આવડી મોટી ઘડિયાળ છે કે એને આવડા આવડા ઓકડા છે પાહા. જવા જઈએ હારું દેખાય કે.
હા, મારા બેટા માર તો લાકડાનો વખો છે, હારા હારા કાઢવા જશે. આ હુક્કો હુક્કો હોય ને એને કાઢવા છે.
એટલે ચેરા શું કરે?
હા, તમને કદી મોન હાલતો તો આવડતું જ નહીં, બાપે શીખડાય જ નહીં તમારે બાય. તો અમારો બા એવો હતો ને તમે એવા જ છો. બોલો
એટલે પેલા જુદી ડફણા કેટલા વાગ્યા છે? મારે સાલ લેવા જાવું
ચે ડફણા
ઘડિયાળમાં.
તો કડી
તારા પેલી આવડી ઘડિયાળ ને આવડા આવડા કોટા એમાં સુધી
તો બોલતે શીખો કે તમે એ ડફણું છે, ઘડિયાળ છે, કોણ નહીં કહો મામૂલી.
ઈ હોરી જોતા આવતી કેટલા વાગ્યા છે હોય. એટલે ફટાફટ રોકી
જો સોમા વાજા છે ઘડિયાળમાં 12, તો હમી રીતે રહેજે ના તારા વગાડી દઈશ. 12 વાગ્યા,
બારની કેટલી
12 ને 12 ઉપર 12 જ છે.
બરોબર
હા,
હારું. હવે
હમી રીતે રહેજો ના કા 12 વાગી જાય પા.
શું કરશો એટલે?
એટલે પણ ભિખારી વડા શીખો ભોગવો છો. એક હવે 100 રૂપિયાની ઘડિયાળ લાવી કહેતા નહીં તમે, આખો દાડો સાપરે ઘડિયાળ ટાઈમ જોવા આવો છો. મારો કોમ ખોટી થાય છે અને માર બીજાનું કોમ ખોટી થાય છે.
અલ્યા પણ એ તો ઘડિયાળ શું લેવા તું લાવે છે તારે?
મારા દિવસ હાથે જોઈ જતા હોય તો તાર આ મોટા મોટા અને પાંચ છેટલું દોઢે બોલશે તારા ડફણામાં આવડા આવડા ઓકડામાં કેટલા વાગ્યા છે, પણ હાથે જોઈ તો કે મારે મન શું પૂછો છો?
તો આવડા આવડા ઓકડા તો સી તારે.
ભણ્યા હોત તો નતો સારું.
હારું હવે
મોહણી એમ જાઓ ચોક દઈને એના કરતા પાર આવે.
તું જતો રે.
ચારથી ઘડિયાળ લાવી છે ને તારે હથવારો જ નહીં. પેલા કન કોમ કરતો કે કેટલા વાગ્યા છે, હું આ કોમ કરતો કે કેટલા વાગ્યા છે. આ મારા હારા ઘડિયાળ જ લાવી કહેતા નહીં હાર્યા.
લે ચહેરા, લે કેટલા વાગ્યા સુધી માર બસ છૂટી જાય છે.
એટલે શું શું લે એ હું તમારી બસ
શું એટલે
આ જોવો પારો 12:10, 12:25 છે, 12:05. હમણાં તો તમે વહેલા ટાઈમ જોઈને ગયા હતા.
લે બસ છૂટી જાય.
હારો હવે દોડો.
હું શું કહેતો હતો, એક દાડો ઘડિયાળ વાપરવા આવતો ને મારા મહેમાન આવે એટલે લઈ જાવી હતી.
એ મહેમાનના ઘડિયાળમાં મન મોયું છે.
ના મહેમાન પાસે ફોન નહીં કેટલી હેડું ટાઈમ જોઈને હેડી ને.
મહેમાન તમારા જેવા નહીં હોય, અહીંયા તો ઘડિયાળ હશે, તમે ભિખારીઓ છો.
એ ભિખારી કન કે તું ભિખારી?
હવે દોડો, ગોમમાં જવાનું મોડું થાય, દોડો.
ભિખારી તો કહેવાનું જ નહીં, તાર જેવી હતર લાવ પણ લાવી નહીં.
એટલે જો કે મગજ કાતા કાન, જો કે મગજ ટાઈટ.
છેલ્લી સિલ્યા 2 મિનિટ પેલું ઉપરથી લીસી, પોચની ઉપરથી લીસી.
એટલે હુડિયા કાળિયા જોઈ લે,
મને એક એક કોદા અમને ઘડિયાળ ને બરિયાળ ફૂટી જાય પાછું.
આ જોઈ લે, નહીં દેખાતું? 12 ને કીધું કે 12 ને 100 છી.
તો એક મિનિટ તો ના જાય.
એટલે પણ આ નહીં દેખાતું.
તારા ઓસે જેવડો કોટો છે.
જોઈ રહ્યો
હા પાવ ઘણું ના બોલવાનું, ના પાવ ફરી વળ્યું. અરે ગોમ જોઉં છું એટલે
જા તું, આ તો પાઘડીનું મન રાખે. જો હળો હવે.
નવાની ઘડિયાળ નહીં લાવી બાકી.
અને તારો તો હું આવું હો લઈને બોતું કર્મો.
ગોડે બોધો પણ
એ ચૂપ ચૂપ ફાડીને અમને ગોડ બતાવી તારી.
જો હોય મારું અમારે પોણે શેક નહીં.
એટલે ચહેરા,
એટલે ચિયો મો મરે. એટલે શું હે,
એટલે ઓય ઓય, ઘટી ગયું ઘટી ગયું.
શું ઘટી ગયું? કુંભા ગોમમાં જતો રહ્યો.
એટલે ચેલા વાગ્યા? એટલે જલ્દી જો, મારે ચા ફાટી ગઈ યાર.
એક વાગ્યો,
અરે રે,
એક વાગ્યો, એક
એક કયો હે?
આર્યો કા એક ઉપર કોઠો છે, એક વાગ્યો હે.
એક વાગે એમ.
ઓય
આ તો ચમ પૂછ્યું કે મારે ચા ફાટી ગઈ યાર.
અરે ચા ટાઈમ નો આધાર હેડા ચા હારોડો તો
હોવે, આ બધું જલ્દી કેટલા વાગ્યા હશે?
1:15 સીધો.
1:15.
હા, ઘડિયાળ લાઈન મોટી ભૂલ નહીં કરી. મારા કલાકે ને કલાકે ટાઈમ પૂછવા આવે છે. મને માતાના કો તો ઘડિયાળ નહીં રે, કો તો હું નહીં રહું. કંટાળી ગયો તો વહેલાની ઘડિયાળ લાવી છે, ટાઈમ પૂછવા વાળા આય આય કરે છે. મર્યા કોઈ કોમે થતું નહીં.
લે ચહેરા, લે ચહેરા, ચહેરા, ચહેરા બાર
અરે મારા દિયોરો શું છે?
એ પૂરો લે તાર પેલા હું આવ્યો છું.
કેટલા વાગ્યા? એ તારા પેલા હું આવ્યો છું.
ચહેરે પેલા આજે મારા ડોશીને તેડવા જાવ છું તો.
તારી ડુસીને મોહણે જાય છે કે
એ
અરે માં ખાતા નોખવા જાઉં જોકી, ખાતા નોખવા જાઉં.
શું જોવો?
ટાઈમ જો
તે વખત ટાઈમ જો
એટલે તૂટી જાહે. 2:30 વાગ્યા હે. અઢી અઢી અઢીમાં ખા પડે.
હતી એમ તો હતી એટલે
અઢી એટલે 3 2 3 2
બેન તી બેન તીસી જો.
તેમ
3 2 3 2.
હા,
લે
અરે ફેરતી ના જોજો.
હું શું કહેતો હતો?
તારે મેં ટાઈમ અલગ અલગ છે.
લે હું શું કહેતો હતો?
હા
3 વાગે એટલે મને કહેજો.
હા, કેમ એ કેવા હું કેવી જડે?
3 વાગે એટલે કહેજો, ડોશીને તેડવા જાવું એટલે.
હા,
હા
મનુડી 3 2 થાય ને એક કે
ટૂંકો પાડીને તમને બધાને ઘેર કેવા આવું એમ.
હોવે.
હા,
આ ઘડિયાળ મસ્ત હે.
કોમાની નહીં વાત કરો છો. જો હડો.
હું શું કહેતો હતો?
હા,
હાલ ઘડિયાળ મને લઈ આવશો?
માં કઈ આવી આવી
ઘડિયાળ હારી છે યાર, ઘડિયાળ હારી. એ કર કરો કે મારે ઘેર લઈ જાવી ટાઈમ જોવા.
એટલે મને
હવે કોઈ ટાઈમ જોવા ના આવતા હો, હવે ના પૂછતા મન પા આવે.
ના યાર, હાલો કે
ચમ એટલે
હા,
ટાઈમ જોવા લઈ જાવ.
ચાલ
ખસ કે ખસ, ટાઈમ જોવા લઈ જાવી.
હમણાં આવું.
ઘડિયાળ હારી છે યાર, બિલ વાળી લાવી છે, બિલ વાળી છે.
હા, જીન વાળી લાવી.
હવે કિસ કલર की ઘડિયાળ है ये?
मुझे लगता है लाल कलर की।
જો. હા, જો વહેલાનો કંટાળો છો, વહેલાનો. કેટલા વાગે ચહેરા મોતો આયો, ચા મેકવો છે, હુડિયો આયો, ચુમલો આયો. હારું જોવો, લ્યો હવે જુઓ, જુઓ હવે આખો દાડે કેટલા વાગ્યા, કેટલા વાગ્યા? તમારા બાપનો નોકર રાખેલો મને.
કેટલા વાગ્યા?
ઓવે
કેટલા વાગ્યા પૂછજો.
આ સોમલા ડટ્ટા તાને તેમ જોતો ને અરે ચૂચું નતો ભણ્યો તા.
મને તો આવડે.
કેટલા વાગ્યા?
જોઈ લે કેટલા વાગ્યા, જોઈ લે, લે લે, જોઈ લે, અન્ય છે, જોઈ લે, લે લે, જોઈ લે કેટલા વાગ્યા છે,
કેટલા વાગે?
જોઈ લે.
જોઈ લે.
આ વસ્તુ હોય પડી છે.
15 15 15 15.
કેટલા વાગ્યા?
મારી ઘડિયાળના ફોદા ફોદા કરાઈ નાખાયા.
ફોરા ફોરા કરે નાખા, ફોરા ફોરા.
આ ઘડિયાળ મારા બાપની હતી, કંઢિયાવાની ઘડિયાળ તમે ફોડાઈ નાખાય.
પછી વહેલા શું તંબુરો મારા કરે? હું ગામમાંથી લાયો.
તંબુરો તંબુરો,
એ સુમય,
દિલ તૂટ ગયા.
એ તમારે આ તમારે ઘેર લઈ તમારે ડોશીને અડાડજો કે ઉદલશી
તારું દિલ તોડી નાખ્યું પાહો મને.
ઈ ટકા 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 ટકા
હારું ભિખારીઓ ભિખારીઓ,
ભિખારી કન કે આવ બા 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 બાપુ ઉતરત
ટકા શિકારી.
માર નથી ફોડવી, પણ આ તો કલાકે ને કલાકે કેટલા વાગ્યા, કેટલા વાગ્યા. અને એક તો ઓને ઓને અને જબર જબર શોખ આવે. કેટલા વાગ્યા એમને નીકળી જો કે એમને નીકળી જો,
મારા પેલી ક્યાં પડે?
તારે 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 કરિયા લાબા જબર શોખ હોય.
નીકળો નીકળો થી હવે.
નહીં નહીં આયું.
હારું ફોડાઈ નાખાય મારી ઘડિયાળ.
લે ચહેરા, કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
અલ્યા કેટલા વાગ્યા ઘડિયાળ તમે હોવા પડે, કેટલા વાગ્યા તમે ઓછી જતો રહો.
લે યાર, ટાઈમ જો ફટોફટ, કેટલા વાગ્યા?
આ પડ્યો ટાઈમ, આ પડ્યો, આ પડ્યો ટાઈમ, આ પડ્યો, ભય પડ્યો, જોઈ લો ટાઈમ, ભય પડ્યો.
જો પડ્યો. એટલે આ તો મારી બેટી ઘડિયાળ લે.
અલ્યા કંટાળ્યો કંટાળ્યો, તમારાથી કંટાળ્યો, હુડિયાથી સોમડાથી કંટાળ્યો. ઘડિયાળ મારા બાપ દાદાની ફોડાઈ નખાય. એટલે કલાકે ને કલાકે તમે શું મોડ્યું છે? કેટલા વાગ્યા, કેટલા વાગ્યા? પણ એ ઘડિયાળ લાવો કરી તાને.
એટલે મેં કીધું કે ફોડી નાખ.
તમે જતા રહો, મારા મગજ સટકી ગયેલું. તમે
મારા ખાવા ખાવા અંદર જોકી કેટલા વાગ્યા ફટોફટ. એટલે આ મજાક શું કરે?
પૂછો માર કે મારા બદલે આવ્યો એ ખેતરમાં. કેટલા વાગ્યા, કેટલા વાગ્યા?
બાપડી ઘડિયાળ ને રૂમાલ આલું, રૂમાલ. હવે રોયા નહીં મેળા અપાવ.
ઘડિયાળ ફૂટી જકો મોણા નહીં મરી ગઈ.
કાલ બીજી રાતે હું ટાઈમ જોવા આવ્યો.
પણ કજે લાવી નહીં, ઓ રહેવું જ નહીં હવે.
હારું ફોડી.
ઉડી નાસી મેરી માઈ આઈ. મા કાકો જીવતા હતા ને તાના ઘડિયાળ લાવ્યો હતો.